આજે મહાકુંભનો ત્રીજો દિવસ છે. અંબાજી મંદિર ખાતે ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. પગપાળા સહિત સંઘો લઈને ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે, ત્યારે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે દર્શનને લઈને વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દર્શન પથથી લઈને મંદિર સુધી અલગ અલગ લાઇનની વ્યવસ્થા કરવામાં આવી છે. પગપાળા આવતા ભક્તો માટે દર્શનને લઈ સ્ત્રી અને પુરુષની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, તો સંઘો લઈને આવતા ભક્તો માટે અલગ લાઇન ઊભી કરવામાં આવી છે. ભક્તોએ મંદિર ટ્રસ્ટની વ્યવસ્થાઓને વખાણી છે. મેળામાં સુરક્ષા અને વ્યવસ્થાને લઈને Gujarat પોલીસ ખડે પગે જોવા મળી રહી છે.
શક્તિપીઠ અંબાજીનો આજે મહાકુંભનો ત્રીજો દિવસ, તેને લઈને ભક્તો છે તે મેઇન ગેટથી જે જે ડોમ સુધી આવતા હોય, ડોમ સુધી આવ્યા બાદ જે આ ભક્તો છે તે અહીંયા બધા એક સાથે ભેગા થતા હોય છે અને અહીંયાથી જે અલગ અલગ જે બે બે લાઈનો છે તે બે લાઈનોમાં જતા હોય છે અને તે જે આ ભક્તો છે આ ડોમની અંદર જે બધા ભેગા થતા હોય છે. વોટરપ્રૂફ ડોમ બનાવવામાં આવે છે. ભક્તોને વરસાદમાં કોઈ તકલીફ ના પડે તેના માટે વોટરપ્રૂફ બનાવવામાં આવે. જોઈ શકો છો, આ ભક્તો છે એમાં અંબાના દર્શન કરવા પહોંચ્યા છે અને જે કહી શકાય છે કે જેન્ટ્સ અને લેડીઝની જે બે અલગ અલગ લાઈનો કરી છે અને જે પોલીસ જવાનો છે ત્યાં જે લેડીઝને અલગ લાઈનમાં કરી રહ્યા છે અને જેન્ટ્સને પણ અલગ લાઈનમાં કરી રહ્યા છે. તો ભક્તોનું જે અંબાજી ખાતે જે ઘોડાપુર ઉમટ્યું હતું અને કહી શકાય છે કે આજે ત્રીજા દિવસે પણ જે ભક્તો છે તે મોટી સંખ્યામાં અંબાના દર્શન કરવા આવ્યા હતા અને જે Ambaji અંબા અંબાના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. ભક્તો, ઘણા ભક્તો આંખે પાટા બાંધીને આવતા હોય છે. ભક્તો જે મૌન વ્રત કરીને માં અંબાના દર્શન કરવા પહોંચતા હોય છે. Laxman Thakor, Sandesh News, Ambaji.